લખતરની જનતાની રક્ષા થાય તે માટે થઈ અને લખતર સ્ટેટ પ્રજાવત્સલ રાજવી કરણસિંહજી વજેરાજસિંહજી ઝાલા દ્વારા આશરે એકસો પચાસ વર્ષ પહેલા રૂપિયા એક લાખના ખર્ચે લખતર ગામ ફરતો ગઢ બનાવી આપ્યો હતો. ત્યારે સ્વરાજ આવ્યા પછી ગઢની દેખરેખ રાખવાનું બંધ થતા લખતરની વિરાસત એવા ગઢનો વિનાશ થઈ રહ્યો છે. લખતર ગ્રામ પંચાયત દ્વારા અત્યાર સુધીમાં ગઢ બચાવવા કોઈ કામગીરી કરી નહીં હોવાથી કચ્છ સૌરાષ્ટ્રમાં ગણનાપાત્ર ગઢનો વિનાશ થઈ રહ્યો છે. લખતર ગ્રામ પંચાયત દ્વારા લખતર ગામની ફરતે આવેલ ખુલ્લી જમીન આશરે ત્રણસો ચાલીસ જેટલી વ્યક્તિઓને ભાડાપટ્ટી વાપરવા દીધી છે અને તેમાંથી થતી આવકમાંથી ગઢની મરામત કરાવી હોત તો ગઢને ટકાવી શકાય તેમ હતું. સાથે ગામની આજુબાજુ આવેલ કંપની અથવા મોટા કોન્ટ્રાક્ટર રાખતી કંપનીના મેનેજમેન્ટને મળી સીઆરસી હેઠળ સહાય માંગી દરવાજાને ગઢની મરામત કરાવી લખતરની વિસરતી વિરાસત અટકાવી શકાય હોત, પરંતુ હાલ ઉગમણા દરવાજાના ઉપરના માળને પાડી દેવામાં આવી રહ્યો છે. ત્યારે નીચેનો દરવાજો અને તેનો ભાગ ક્યાં સુધી ટકશે તે આવનાર સમયમાં જ કહેશે. ત્યારે હાલ તો દરવાજાના ઉપરના ભાગને પાડી દેવાની કામગીરી ચાલી રહી હોવાથી લખતર ગામના ગઢના કાંગરા ખરી ગયા છે અને તેવો ઘાટ સર્જાયો છે. ત્યારે નીચેનો દરવાજો અને તેનો ભાગ ક્યાં સુધી ટકશે તે આવનાર સમય જ કહેશે. હાલ તો દરવાજાના ઉપરના ભાગને પાડી દેવાની કામગીરી ચાલી રહી હોવાથી લખતર ગામના ગઢના કાંગરા ખરી રહ્યા છે તેવો ઘાટ સર્જાયો છે. રિપોર્ટર રાજદાન ગઢવી સાથે વિજય જોશી, CHAKRAWAT NEWS, Lakhtar.